Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, જે એમ બરોડા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરવાનું. વડોદરા શહેર કોંગ્રેસ જિલ્લા સમિતિ પાર્ટીમાં આજરોજ વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં રહેતા હુસેનભાઈ મુલતાનીને સત્તાવાર જાહેરાત કરી કે તેઓને પાર્ટીમાં જોડાવવામાં આવ્યા હતા.
તાલી તો પાડો.
પૂર્વ ધારાસભ્ય અનુજભાઈ પટેલ અને વડોદરા શહેર પ્રમુખ રિત્વિક જોશી અને જયેન્દ્રભાઈ ઠાકોર ઉપસ્થિતિમાં અનુજભાઈ પટેલે કેસી પહેરાવી પાર્ટીમાં જોડાયા હતા.
જરૂર હશે ત્યાં આગળ પહોંચીને હું એમની કામગીરી પૂર્ણ કરીશ.
તાલી તો પાડો.
હુસેનભાઈ મુલતાની પોતાના સમર્થકોની સાથે કોંગ્રેસમાં જોડાયા હતા અને સાથે સાથે અનુજભાઈ પટેલ અને જેદીભાઈના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી.
સામાજિક આગેવાન છે, અલગ અલગ ક્ષેત્રોમાં એમનું યોગદાન છે. ઘણા બધા કાર્યક્રમમાં અમને પણ એમને આમંત્રણ આપીને બોલાવેલા છે. એમની કામગીરી અમે જોઈ છે અને સામાજિક આગેવાન આજે એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયા છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હુસેનભાઈનું અને એમની આખી ટીમનું સ્વાગત કરું છું. આજે સત્તાવાર કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. અમે આશા રાખીએ કે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા જે છે એ વિચારધારાને સાથે રાખીને પ્રજાલક્ષી કાર્યો જે ભૂતકાળમાં પણ કર્યા છે એ ભવિષ્યમાં પણ કરશે અને જ્યાં જ્યાં ગરીબોની સાથે અત્યાચાર થતો હોય, અન્યાય થતો હોય, ત્યાં એ એ લોકોનો અવાજ બનીને એમને ન્યાય આપવાનો પ્રયત્ન કરશે. કોંગ્રેસ પાર્ટી ગાંધી વિચારધારાની પાર્ટી છે અને આમ જોવા જઈએ તો એ કોંગ્રેસ એક મોટું આંદોલન છે. એમાં આજે જ્યારે આ લોકો જોડાયા છે તો એ અમે જે વાત કરી છે, કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારાની વાત છે, એની પર એ કામ કરશે અને પ્રજા સાથે રહેશે એવી આશા રાખીએ છીએ.
તમે એમ તો હર હંમેશ અગ્રેસર હો, સત્તાવાર સાથે જોડાયા છો.
પ્રજાના હિત માટે જે બી કામો હોય છે તે ઓછામાં ઓછું હું લગભગ વીસ વર્ષ ઉપરાંતથી કરતો આવ્યો છું, આગળ પણ કરતો રહીશ. મને એવી એક એવી ઈચ્છા હતી કે ભાઈ, કોંગ્રેસ પાર્ટી એક સક્ષમ પાર્ટી છે અને તેની સાથે જોડાઈને અને એક ટીમ બનીને પ્રજા માટેના જે પણ કોઈ કામો હશે તેમને હું મારા પૂરા પૂરા પ્રયત્નો કરીને એમને સફળ કરીશ અને એ લોકોનો અવાજ બનીશ, એ લોકોને ન્યાય અપાવીશ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।